નારી શક્તિ જિંદાબાદ, આ વર્ષો જૂનું એક સૂત્ર છે. જો કે આ ફક્ત સૂત્ર નહીં, પરંતુ એક સત્ય છે. અમારું કેસરી ટાઈમ્સ આજે મહિલા સશક્તિકરણ એટલે નારી શક્તિ ઉપર એક સ્પેશિયલ એપિસોડ લઈને આવ્યું છે. નમસ્કાર, the Kesari times સાથે હું છું પૂજા રાવલ. નારી દરેક ક્ષેત્રે પોતાના યોગદાન આપે છે, ઘર, સમાજ, કુટુંબ કે પછી દેશ. મહિલા એ એક એવું વ્યક્તિત્વ છે જે એકસાથે ઘર, દેશ, સમાજ સંભાળી શકે છે. જો નારી સશક્ત હશે તો તેનું ઘર, કુટુંબ અને દેશ પણ ઓટોમેટિક જ સશક્ત બનશે. જેથી મહિલાનું આર્થિક, શારીરિક, માનસિક દરેક રીતે મજબૂત બનવું જરૂરી છે. આપણી સાથે યશોધરાબેન પંડ્યા, જે નારી સશક્તિકરણને મજબૂત બનાવવા પોતાનો ફાળો આપી રહ્યા છે અને નારી શક્તિ ઉત્થાન નામના ટ્રસ્ટની તેમણે સ્થાપના કરી છે. આ ટ્રસ્ટ મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવાનું કાર્ય કરે છે. તો યશોધરાબેન પાસેથી જાણીએ તેમના ટ્રસ્ટ વિશે. નમસ્કાર યશોધરાબેન.
નમસ્તે.
આ તમારું જે ટ્રસ્ટ છે નારી શક્તિ ઉત્થાનનું, આ ટ્રસ્ટનો મુખ્ય હેતુ શું છે? તમારા દિમાગમાં એવો કોઈ વિચાર આવ્યો હતો કે એવી કોઈ ઘટના બની હતી ભૂતકાળમાં કે જેને લઈને તમે આ ટ્રસ્ટને સ્થાપવાનો વિચાર કર્યો હતો?
હા, હું છેલ્લા 5-7 વર્ષથી સમાજ સેવાનું કામ કરી રહી છું. આ જ સમાજ સેવાના કામથી એવા ઘણા બધા પ્રશ્નો, એવા ઘણા બધા અનુભવો થયા અને પછી વિચાર આવ્યો, ખાસ મોબાઈલને ધ્યાન રાખીને. આજે કિશોરી હોય, બાળક હોય કે મહિલા હોય, એ પોતાનું જીવન અથવા સવાર પડે ત્યારથી લઈ અને રાત પડે એ મોબાઈલની અંદર જ પૂરી કરે છે. તો આવનારા સમયની અંદર દેશને, કુટુંબને, સમાજને શું એ આપશે અથવા શું એ સશક્ત કરશે, એને ધ્યાન રાખી અને આ ટ્રસ્ટ છે એ બનાવવાનો મેં વિચાર કર્યો અને પછી આ ટ્રસ્ટ છે એ મેં સ્થાપ્યું.
આ નારી શક્તિ ઉત્થાનનું જે તમારો ટ્રસ્ટ છે તેમાં શું શું કાર્યો કરવામાં આવે છે, જે તમારો વિચાર આવ્યો હતો કે મહિલાઓને સશક્ત બનાવવાનો, આર્થિક રીતે તેમનું ઉત્થાન કરવાનું, તો અત્યારે હાલ આ ટ્રસ્ટમાં કયા કયા કાર્યો કરવામાં આવે છે?
આ ટ્રસ્ટની અંદર બાળકોને, કિશોરીઓને અને મહિલાઓને બધાને પોતપોતાની રીતે ઉંમરની સાથે સાચી દિશા પર લઈ જવાનું કામ કરે છે. દીકરીઓને આજે મોબાઈલથી અથવા તો સમાજથી જે સશક્ત થવાનું છે, જે પોતાના સેલ્ફ ડિફેન્સને કેવી રીતે બચાવી શકે એવા દાવપેચ, મહિલાઓને આર્થિક રીતે પોતાની કળા અથવા પોતાની અંદર જે ઉર્જા છે એને બહાર લાવવાનું અને આર્થિક કુટુંબને કેવી રીતે સહાય કરી શકે અને દેશને કેવી રીતે એ મદદરૂપ થઈ શકે તેવા કાર્યો કરી રહી છે.
હમણાં તમે જ્યારે આવ્યો ત્યારે તમે જણાવ્યું કે હમણાં 1 મેથી 5 મે સુધી એક સમર કેમ્પ યોજાયો હતો તમારા ટ્રસ્ટમાં, તો આ સમર કેમ્પ યોજવાનો મુખ્ય એજન્ડા શું હતો તે જણાવશો?
આ 5 દિવસના સમર કેમ્પની અંદર 1 મેથી 5 મે હતો, જેમાં બાળકોને મોબાઈલથી બહાર લઈ આવવાના અલગ અલગ રમતો, આપણી સંસ્કૃતિ તરફ લઈ જવાના કાર્યો, કિશોરીઓને તલવાર, દંડ, નિયુદ્ધ જેવા દાવપેચ શીખવાડી સશક્ત કરવાનો અને મહિલાઓને આર્થિક સહાય કેવી રીતે પોતપોતાની અંદર જે છુપાયેલી કળા છે એને બહાર લાવી રોજગાર ઊભો કરી અને પોતે સશક્ત કેવી રીતે થઈ શકે છે અને બીજી મહિલાને કેવી રીતે એ પ્રેરિત કરી શકે છે તેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આ ટ્રસ્ટ મારફતે તમે આગળ ભવિષ્યમાં મહિલાઓને કઈ રીતે મદદરૂપ થવા માંગો છો? કઈ રીતે આર્થિક રીતે તે મદદ કરી શકે, તેઓ એમના મદદ કરી શકશો તમે? કાં તો આ ટ્રસ્ટ જે તમારું છે એ આગળ જતાં એનો કોઈ એવો એજન્ડા હોય કે જે મહિલાઓને આર્થિક રીતે મદદરૂપ થવામાં મદદ કરશે?
નરેન્દ્ર સાહેબ મોદી કહે છે કે દેશનું નાણું દેશમાં, એને ધ્યાન રાખી અને મહિલાઓ એવી બધી પ્રોડક્ટ, એવી બધી વસ્તુઓ બનાવે કે પોતે પોતાના ઘરેથી જ કુદરતી આયુર્વેદિક વસ્તુથી સાચું. અત્યારે પરિસ્થિતિ જે છે કે 5 વર્ષના બાળકને પણ ડાયાબિટીસ કે સ્કિન કે વગેરે વગેરે જેવા પ્રશ્નો, મેડિકલ કેવી બધી ઇસ્યુ ઊભા થાય છે, તો એને ધ્યાન રાખી અને મહિલાઓને એવું પ્લેટફોર્મ કે ગુજરાતના અલગ અલગ તાલુકામાં અને જિલ્લામાં નારી શક્તિ ઉત્થાન એનજીઓ કે ટ્રસ્ટ દ્વારા એવી દુકાન કે એવું સ્થળ કે જ્યાં એ વસ્તુઓ મળે કે જે બહેનોથી જ બનાવેલી હોય અને બહેનો દ્વારા જ વેચાતી હોય, એવું પ્લેટફોર્મ છે એ આપવાની અમે વિચાર કરી રહ્યા છીએ.
યશોધરાબેન, તમારી આ જે સંસ્થા છે તે આવા સારા સારા અનેક કાર્યો કરી ચૂકી છે કે ભવિષ્યમાં કરશે, તો મહિલા જે પોતાના જ રાજ્યમાં કે એમના નજીકની જગ્યાએ એવું એ એમના આર્થિક રીતે સક્ષમ બનવું હોય તો ભવિષ્યમાં એવા કોઈ પ્રોજેક્ટ છે તમારી પાસે કે જેમના લીધે કે જેની મદદથી તે આર્થિક રીતે સક્ષમ બની શકશે, એવો કોઈ પ્રોજેક્ટ કે એવું કંઈ એક્ઝિબિશન કે કંઈ તમે વિચાર્યું છે?
જી, ટૂંક સમયમાં જ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં એક્ઝિબિશન થવા જઈ રહ્યું છે. જે જિલ્લાઓમાં થશે એ જિલ્લાઓની બહેનો પોતાની રીતે જે કળા છે એને બહાર લાવી અને એ એક્ઝિબિશનનો ભાગ બનશે અને એનાથી તેને પ્લેટફોર્મ મળશે. અને એવી બહેનો કે જેની પાસે આર્થિક સહાય નથી, તો એવી બહેનોને પણ આ ટ્રસ્ટ છે એ આર્થિક સહાય પૂરી પાડશે અને આ નારી શક્તિ ઉત્થાન ટ્રસ્ટ દ્વારા બહેનોને પ્લેટફોર્મ આપી અને પોતાના ઘરને પોતાને સશક્ત બનાવે તેવા કાર્યથી આ ટ્રસ્ટ છે એ કામ કરશે. અને હવેનો જે પ્રોજેક્ટ છે એ આના ઉપર અમારી બહેનો, અમારી ટીમ છે એ કામ કરવાની છે. અને એટલે જ ગુજરાત રાજ્યમાં અલગ અલગ જિલ્લાઓની મુલાકાત લઈ અને આજે અમે ગાંધીનગરમાં પણ મુલાકાત લીધી છે આપના માધ્યમથી.
આ તમે જે એક્ઝિબિશન કરવા જઈ રહ્યા છો એ કોઈ એક જિલ્લામાં હશે કે દરેક જિલ્લા વાઇઝ અલગ અલગ હશે?
અલગ અલગ, દરેક જિલ્લાઓની અલગ અલગ એક્ઝિબિશન થશે.
યશોધરાબેન, આ તમે જે ટ્રસ્ટની તમે જે માહિતી આપી તે અમારા જે કેસરીના માધ્યમથી જે પણ દીકરી કે મહિલાઓ જોઈ રહી છે તે એમના માટે તે ખૂબ જ મદદરૂપ થશે અને તમે આજે અમારા સ્ટુડિયો પર પધાર્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આપનો બી ખૂબ ખૂબ આભાર.